જ્યારે તમે ખાવા બેસો અને જો તમારા પપ્પા એમ કહે કે આવી ગયો, મફતનું ખાવા માટે બેસી ગયો, નાલાયક, ઇડિયટ અને બીજી ઘણી બધી ગાળો સાથે જો તમારું ખાવાના ટેબલ પર આવી રીતે સ્વાગત થતું હોય, તો તમને એમ થાય કે યાર, મારા પપ્પા કેમ આવું કરે છે મારી જોડે, ખાવા પણ દેતા નથી સરખી રીતે. તમને એક વાત કહું કે તમારા કાકા, ફુવા, માસા, મામા, તમારા સારા મિત્રો, તમારા બધા સારા સંબંધીઓ, તમે એવી શરત મૂકો કે મને રોજ તમારે માથા ઉપર ચપ્પલ મારવાનું અને રોજ બે ટાઈમ ખાવાનું આપવાનું, આમાંથી કોઈ તૈયાર નહીં થાય. એ એક પપ્પા છે, એ આટલું બધું બોલીને પણ બે ટાઈમ ખાવાનું આપે છે. અને આ એ ગાળો કે આ જે તાના કે જે ઇન્સલ્ટ જે સમજો છો એ એકચ્યુઅલી ઇન્સલ્ટ નથી, એ પપ્પાનું મોટિવેશન છે. એ એમ જ કહે છે ને કે તમે કંઈક કરો તો કરો. પછી આ motivation best motivation of the world છે. તુલના ના થાય. બાપ બાપ હોતા હૈ. યસ.